નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં તો નવ વર્ષનું હાર્દિક શુભકામનાઓ આપ સૌ મેકેનિક ભાઈઓને મારા તરફથી, અને આવનારું વર્ષ આપનું બહુ ખૂબ સરસ જાય એવી દિલથી પ્રભુને પ્રાર્થના કરી છે કે મારા દરેક મેકેનિક ભાઈઓ ટુ વ્હીલરમાં આવતા જે કંઈ પ્રોબ્લેમ હોય એ વધારે હેરાન ના કરે અને ફટાફટ સોલ્યુશન થઈ જાય. આ વિડીયો બનાવવાનો હેતુ એ છે કે હું અત્યારે એક હોન્ડા સાઇન BS4નું કામ કરી રહ્યો છું. હવે એની અંદર આપણે લોકસેટની અંદર એક મોડિફિકેશન કર્યું છે. હવે તમને એવું હશે કે આ લોકસેટમાં શું મોડિફિકેશન કરવાનું, તો ઘણા બધા મેકેનિક ભાઈઓને તકલીફ થતી હોય છે કે એમાં લોક ફિટિંગ માટેના જે સ્ક્રૂ હોય છે એ કંપની ફોર પેર આપે છે. પ્લસ હવે એની અંદર આપણે મોડિફિકેશન કર્યું છે કે જે રોયલ એનફિલ્ડનો જે સ્ટેરિંગ લોક આવે છે, જે ફિટિંગ આપણું ઓલ્ડ મોડલ CD 100 type હોય છે, બરાબર છે, ટીની અંદર લાગતો હોય છે, તો એમાં સેમ આટા, પણ એમાં કંપનીએ 4 mmની એલેન્કી બોલ્ટ આપ્યા છે. હવે આપણી દરેક ટુ વ્હીલર જોઈએ તો એની અંદર એક્ટિવા હોય, જુપિટર હોય, એક્ટિવા ઓલ્ડ હોય, સાઇન હોય, ઘણી બધી ગાડીઓમાં આપણા ફોર પેર સ્ક્રૂ આવે છે. એક્ટિવામાં તો ખરેખર બહુ તકલીફ પડતી હોય છે. ચીપિયો ફિટ હોય તો ચીપિયાનો પેલો રોડ છે એ નડે છે, ખોલવામાં બહુ તકલીફ પડતી હોય છે. તો હું આ એક મોડિફિકેશન કર્યું છે, આપણે તમને બતાવું. સેમ આટા, સેમ, કોઈ જાતની તકલીફ નહીં પડે અને આપણી 4 mmની એલેન્કીથી એ બોલ્ટ ફિટિંગ બી થઈ જાય અને ઇઝીલી ખુલી બી જાય. તો આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી, અત્યારે મારા હાથમાં છે. જો, આ એલેન્કી બોલ્ટ છે, સેમ આટા, અને આ એના જૂનું છે.
બરાબર? તો આ બજારમાં ઓરિજિનલ બોલ્ટ છે એસએસનો, એ આપણને 10 રૂપિયાનો એક મળશે. બરાબર? 6 એમના આટા છે, સેમ જ છે. તો આપ સૌ મેકેનિક ઇઝીલી ફિટિંગ બી થઈ જાય ને ઇઝીલી ખુલી બી જાય અને આવનારા વર્ષમાં લોક નાખવા માટે આપણે હેરાન ના થઈએ એવી એક આ બહેતર આઈડિયા બતાવી છે તમને. જો મારો વિડીયો ગમે તો આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ નવા નવા વિડીયો આપને મળતા રહે. જય હિન્દ, જય માતાજી.